એ લોક સાહિત્યની કવિતા છે કે બધાયને બધું ભગવાન નથી આપતા. બધાને એટલે પોતાનામાં કંઈક વિશેષતા હોય એને પકડી લેવાની હોય એમ.
આ કવિતા સાંભળો.
એટલે એમાં છે કે બહુગુણવંતો લીમ લીમ કો કડવો કિયો, બહુગુણવંતો લીમ લીમ કો કડવો કિયો, 14 વિદ્યા કો કવિ કવિ કો કંઠ ન દિયો. બહુગુણવંતો લીમ લીમ કો કડવો કિયો, 14 વિદ્યા કો કવિ કવિ કો કંઠ ન દિયો, કંઠ વધુ કોયલ કોયલ કો રૂપ ન દિયો, અને રૂપ વધુ મોર મોર કો પાઉ ન દિયો.
અને પગ ખરાબ હોય મોરના.
પાઉ વધુ પદમણી.
પાવ પગ કોના હારા? પગ કોના હારા? તો કે પાવ વધુ પદમણી. પદમણી સ્ત્રી જેવા પગ કોઈના ન હોય. પાવ વધુ,
પાઉ વધુ પદમણી તાકો વરવો વર દિયો.
એનો વર દારૂડિયો હોય.
અને કવત અલરાજ ઓચરે વાલો મારો ઠેર ઠેર કાં ભૂલ ગયો.
વાલો મારો ઠેર ઠેર કા ભૂલ ગયો.